જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય નવનો સત્યાવીસમો શ્લોક સમજીશું. યત્કરોષિ યદશ્નાસિ યજ્જુહોષી દદાસि યત્ યત્તપસ્યસિ કૌન્તેય તત્કુરુષ્વ મદર્પણમ. હે કુંતીપુત્ર, તું જે કંઈ કરે છે, જે કંઈ ખાય છે, જે કંઈ અર્પિત કરે છે અથવા દાન આપે છે અને જે તપસ્યા કરે છે તે સર્વ મને સમર્પણ કર. આ પ્રમાણે દરેક મનુષ્યનું એ કર્તવ્ય છે કે તેણે જીવનને એવી રીતે ઘડવું જોઈએ કે ગમે તેવી દશામાં પણ તેને કૃષ્ણનું વિસ્મરણ થવા પામે નહીં. દરેક વ્યક્તિને પોતાના જીવન નિર્વાહ માટે કર્મ કરવું પડે છે અને કૃષ્ણ અહીં ભલામણ કરે છે કે વ્યક્તિએ ભગવાન માટે જ કર્મ કરવું જોઈએ. દરેકને જીવવા માટે કંઈક ખાવું પડે છે, તેથી તેણે કૃષ્ણને ધરાવેલા અન્નના શેષ ભાગને પ્રસાદ તરીકે ગ્રહણ કરવો જોઈએ. દરેક સંસ્કારી મનુષ્યને કેટલાક ધાર્મિક કર્મ કરવાના હોય છે, તેથી કૃષ્ણ અનુરોધ કરે છે કે તે મારા માટે કર અને આ જ અર્ચન કહેવાય છે. દરેક મનુષ્ય કંઈ ને કંઈ દાન આપવાની વૃત્તિ ધરાવે છે. કૃષ્ણ કહે છે તે મને અર્પણ કર. આનો અર્થ એવો થાય છે કે વધારાના ધનનો ઉપયોગ કૃષ્ણ ભાવનામૃતના આંદોલનની ઉન્નતિ માટે થવો જોઈએ. હાલના સમયમાં લોકો ધ્યાનની પ્રક્રિયા પ્રત્યે વધુ રુચિ ધરાવતા થયા છે કે જે આ યુગ માટે વ્યવહારુ નથી, પરંતુ જો કોઈ મનુષ્ય પોતાની માળા ફેરવતા ફેરવતા હરે કૃષ્ણ મહામંત્રનો જપ ચોવીસ કલાક કરે ને કૃષ્ણનું ધ્યાન ધરે છે તો તે નિઃશંકપણે મહાનતમ ધ્યાનની તથા યોગી થાય છે, જે અંગે ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયમાં સમર્થન કરવામાં આવ્યું છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.